આપણું નામ શું છે?
રાહુલ ચાવડા, હું બહુજન સમાજ પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ છું.
આજે આવેદન દેવાનું શું કારણ?
આજે આવેદનપત્ર જે કામદાર વિરોધી જે બિલ પસાર કર્યું છે આ વિધાનસભામાં, એ એને અમે સખ્ત શબ્દમાં વખોડીએ છીએ. આજે આવેદનપત્ર પણ માન્ય કલેક્ટર સાહેબને અમે આપેલ અને હજી અમે વાત કરીએ છીએ કે એક મહિનામાં જો આ બિલ પાછું ખેંચવામાં નહીં આવે, આ દેશના પીડિત શોષિત જે શ્રમિક વર્ગ છે જો એને ન્યાય આપવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે આયોજનબદ્ધ સાથે આવનાર સમયમાં આંદોલન માટે અમારી તૈયારી છે અને અમે ફિલ્ડમાં જાશું. દરેક શ્રમિક મજદૂરોને અમે સમજાવીશું આ આંદોલન આપણે કેમ કરવું જોઈએ, શાના માટે કરવું જોઈએ. આ સરકાર ગરીબોનું શોષણ જ કરતી રહી છે, એટલે આના વિરોધમાં અમારો આવનાર સમયમાં બહુ ઉગ્ર આંદોલન કરવાનો અમારો આયોજનબદ્ધ રીતે કાર્યક્રમ હશે. જય ભીમ.